વાલિયાના નલધરી પંચમુખી હનુમાનજી મંદિરે શ્રાવણ માસ દાદાના દર્શને ઉમટતા ભક્તો. વાલિયા તાલુકાના નવધરી ગામ પાસે પંચમુખી હનુમાનજી મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યું છે. હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે અને પંચમુખી હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં 15 વર્ષ પૂર્વે પંચમુખી હનુમાનજીની સ્થાપના થઈ. પંચમુખી હનુમાનજીની પૂજા પાઠ કરવાથી દુઃખ દરિદ્ર દૂર થાય છે.
અને આ મંદિર વાલિયા તાલુકામાં, ભરૂચ જિલ્લામાં આવેલું છે અને અહીંયા પંચમુખી મહાદેવને સ્થાપના કરવામાં આવી છે. આ લગભગ 15 વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને એ સ્થાપના જે છે આખા ભરૂચ જિલ્લામાં એક કે બે જ મંદિર જોવા મળે છે અને વાલિયા તાલુકામાં તો એક જ છે. અને લોકો દ્વારા અહીંયા આસ્થા એવી છે કે પંચમુખી હનુમાનજીના જે લોકો દર્શન કરે છે એ લોકોના દુઃખ દરિદ્રથી માંડીને બધું જ દૂર થઈ જાય છે. અને અહીંયા લોકો શ્રાવણ મહિનામાં શનિવાર પૂરતું સુંદરકાંડના પાઠ અને અન્ય પ્રવૃત્તિઓ જેવી કે નાનકડા મતલબ બટુક ભોજને અને એવું કાર્યક્રમ રાખે છે. નાના નાના છોકરાઓને જમાડવાનો ને એવું કાર્યક્રમ ચાલ્યા કરે છે.